નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB twenty four news. જોઈએ આજના સમાચાર. ભારત અને પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલી તણાવભરી સ્થિતિ વચ્ચે યુદ્ધ શરૂ થાય તો ઇન્ડિયન મેડિકલ એસોસિએશન અને વડોદરા હોસ્પિટલ એસોસિએશન તમામ મેડિકલ સુવિધાઓ સાથે સજ્જ થઈ રહ્યું છે. અલબત્ત વડોદરાના ઓર્થોપેડિક સર્જન, ફિઝિયોથેરાપી અને એનેસ્થેસિયા તબીબો મળી પંદર તબીબોની યાદી તૈયાર કરવામાં આવી રહી છે. આ ટીમ ગુજરાત સરકારના આદેશ મુજબ કોઈપણ જગ્યાએ જવા માટે તૈયાર રહેશે. ઇન્ડિયન મેડિકલ એસોસિએશન વડોદરાના પ્રમુખ મિતેશ શાહે જણાવ્યું હતું કે ભારત અને પાકિસ્તાન વચ્ચે સંભવિત યુદ્ધને ધ્યાનમાં રાખીને આઈએમએ અને વડોદરા હોસ્પિટલ એસોસિએશન વચ્ચે બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં દરેક હોસ્પિટલમાં આગામી ત્રણ માસ સુધી ચાલે તેટલો દવા, સર્જિકલ સાધનો, પૂરતી ઓક્સિજન માત્રાનો જથ્થો રાખવા તેમજ ડોક્ટરોની ટીમ, પેરામેડિકલ સ્ટાફનું આયોજન કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. આ ઉપરાંત વડોદરા હોસ્પિટલ એસોસિએશન દ્વારા એક નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે, જેમાં તબીબોને સ્વૈચ્છિક સેવા કરવા માટે અપીલ કરવામાં આવી છે કે જે ડોક્ટરોને સંભવિત યુદ્ધ સમયે સેવા કરવી હોય તેવા પંદર તબીબોની યાદી તૈયાર કરવામાં આવશે, જેમાં ઓર્થોપેડિક સર્જન, ફિઝિશિયન અને એનેસ્થેશિયા તબીબોનો સમાવેશ કરવામાં આવશે અને ગુજરાત સરકાર જ્યાં પણ ડેપ્યુટ કરશે ત્યાં આ ટીમ જવા માટે તૈયાર રહેશે. આઈ એમ એ વડોદરાના પ્રમુખ મિતેશ શાહે વધુમાં જણાવ્યું હતું કે ગુજરાત સરકારના આદેશ અનુસાર હાઈરાઇઝ હોસ્પિટલ બિલ્ડિંગો ઉપર રેડક્રોસ લગાવવા માટેનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વડોદરા શહેરની પચીસ બેડથી વધુ સુવિધા ધરાવતી એવી એકસો એકાણું હોસ્પિટલો આઈડેન્ટિફાઈ કરવામાં આવી છે. આ તમામ હોસ્પિટલોને રેડિયમ રેડક્રોસ લગાવવા માટેની સૂચના આપવામાં આવી છે.
વડોદરા અ, હોસ્પિટલ એસોસિએશન આઈએમએ વડોદરા દ્વારા કાલે એક નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું કે વડોદરાની તમામ હોસ્પિટલો કે જે પચીસ બેડથી પણ વધારે કેપેસિટી ધરાવતી હોસ્પિટલો છે, એ પોતાના ત્યાં એક્સપર્ટ ડૉક્ટરની ટીમ, સાથે સાથે નર્સિંગ ટીમ, ઓક્સિજનની માત્રા, દવાઓનો જથ્થો પૂરતા પ્રમાણમાં સ્ટોક કરી રાખો. મિનિમમ ત્રણ મહિનાથી પણ વધારે અ, નો સ્ટોક તમારી હોસ્પિટલ્સમાં હોવો જોઈએ. ફાર્માસ્યુટિકલ એસોસિએશનને પણ જાણ કરવામાં આવી છે કે તમે પોતે પણ ત્રણ મહિનાથી વધારેનો સ્ટોક તમે અ, તૈયાર રાખો. સાથે સાથે વડોદરા આઈએમએ દ્વારા આજે વડોદરા હોસ્પિટલ એસોસિએશનની એક મેગા મિટિંગનું આયોજન કરવામાં આવેલું છે. એ મેગા મિટિંગમાં વડોદરા શહેરની એકો એક એકસો એકાણું હોસ્પિટલ જે પચીસ બેડથી વધારે કેપેસિટી ધરાવે છે, એ લોકોને આજે અ, બોલાવવામાં આવે છે. એમના ઓનર્સ કે એમના ડિરેક્ટર્સને ફેસ ટુ ફેસ એક સૂચના પણ આપવામાં આવશે. વડોદરા શહેર હંમેશા કોઈપણ ક્રાઇસિસને પહોંચી વળવા પહોંચી વળવા માટે સક્ષમ છે.
અમે લોકો પણ વોરની અમે લોકો પણ પૂરની સ્થિતિ હોય કે કોવિડની સ્થિતિ હોય, vadodara શહેર હંમેશા અગ્રેસર રહ્યું છે. એટલે લોકોને મારી વિનંતી છે કે તમે કોઈ પણ ક્રાઇસિસ આવશે તો અમે તૈયાર છીએ, અમે તમારા સુરક્ષા માટે પણ તૈયાર છીએ. સાથે સાથે અમે vadodara શહેરની તમામ મોટી બિલ્ડિંગ ધરાવતી હોસ્પિટલોને એવું જાણ કરવામાં આવ્યું છે કે તમે તમારી બિલ્ડિંગ ઉપર રેડ ક્રોસ, રેડિયમનું રેડ ક્રોસ લગાવો, જેનાથી આઈડેન્ટિફાઈ થઈ શકે કે આ હોસ્પિટલ છે. એટલે કોઈપણ વોર સિચ્યુએશન ઊભી થાય અને કોઈપણ એવો માહોલ, ક્રિટિકલ માહોલ ઊભો થાય ત્યારે ડૉક્ટર્સ પોતે ફ્રન્ટ પર આવી અને આ સિચ્યુએશનને મેનેજ કરશે. પંદરથી વધારે ડૉક્ટર્સની ટીમ અત્યારે અમે તૈયાર કરી છે કે જે ગુજરાતના કોઈપણ ખૂણામાં જઈ અને પોતાની સેવા આપી શકે, જેમાં સર્જન છે, એનેસ્થેસિયાની ટીમ છે, ફિઝિશિયન છે અને સાથે સાથે અમે ઓર્થોપેડિક સર્જન, એવા પંદરથી વીસ લોકોની ડૉક્ટર્સની ટીમ તૈયાર કરીએ છીએ કે સરકારશ્રી દ્વારા અમને આદેશ આપવામાં આવે કે તમે આ જગ્યાએ જઈ અને તમારે તમારે ફર્સ્ટ એડ આપવાનું છે અને પેશન્ટને ટ્રીટ કરવાનું છે. અમે રેડી છીએ, અમારી સાથે અમારી ડૉક્ટર્સ કોમ્યુનિટી રેડી છે અને કોઈપણ સિચ્યુએશનને પહોંચી વળવા માટે અમે સક્ષમ છીએ.